મારી.
અબુભાઈ, મારા બેચરાજીના ભગવાન મજા કીધું. એ હું સોલંકી પરિવારની હું માતા આઈ.
મારી.
મનુ.
બાપો.
એ અબુભાઈ, એ આ વણના ગોદરે હું સુવારની માતા પેટ ભરી હસિયાલું છું રે. એ
બાપો.
ગોવિંદ.
ખમા.
આજ વેળા છે.
હરી.
અને અબુભાઈ, શમન જોઘડ્યું તો વાના દોડે છે.
ખમા.
શું છું? એ અબુભાઈ, કોઈ નતું અંદાડે મને લેપણમાં ઘર કર્યો છે.
બાપો.
શું છું? પણ મારી સભા વાળો એ ગોમે ગોમની મારી બુન દીકરીએ મારી માતાના રોમ રોમ સિંહ. એ ઢોલી એક જેડી નો હોય.
કે માં તારા આશીર્વાદ મને મળશે. માં તારા બાપુ.
એ પાવળિયા, આજ હું ખોટણના કોદોની માતા આઈ. એ મારી આવતી સતીના રોમ રોમ સી સુરો. હું શ્યામોદરો ભાગળ ટાકવડે પગફેરો કરનારી કોલાની માતા આઈ જા.
જય હો, જય હો. મારી.
સુરો, હું કોલા રબારીની માતા આઈ.
બાપુ.
અબુભાઈ, હું દર રવિવારે મેળો ભરનારી માતા છું.
ખમા.
એ તારી પાડોશમાં હું કોલા રબારીની માતા છું. એ અબુભાઈ, ત્યાં તો આ જજીનો આલ્યું છે લ્યા.
બાપુ.
શું કહું છું? પણ આજ આ વણના ગોદરે બોલી દઉં છું મનુ, કોઈનું ના બનાવ્યું અભુ ના બને તો કોલા રબારીની માતા કરી.
મારી.
શું કહું છું? પણ સુરેશ, જો ટાકરાથી માફો તોડી અને વણના ગોદરે લાવીશું અને વણના ગોદરે આ ધણીઓની સડતી વેળા નો રાખું તો હું કોલા રબારીની માતા કરી.
એ તારા રવિવાર ભરવા આવો સધી માતા માતા.
પણ અબુભાઈ, ગોડા ઘડિયા જાતા રહી કોઈ બી ડેરા નહીં દો.
આસુ. બાપુ.
શું કહું છું? પણ દુનિયા એમ કહે છે કે સધી સધી. શું કહું છું? પણ આ સધી કંઠેરનું દાડું છે.
બાપુ.
આને દાડો કોના જોડે લાડવાઈ મેળી નો બતાવું કોલા રબારીની માતા કહી દઉં.
આસુ આસુ.
આવું મારી માતા, આવું મારી માતા, આવું મારી આવું મારી માતા.
હે પાવળિયા, હું તો તહીન પહોંચદાડા ધૂળ મેળવડે રહું છું. જય ગઢના મહેમાનો, તારા સાઉન્ડે મજા કહું છું, લલી તારી રીતે મેં મજા કહું છું.
મારી એ જય હો મારી, જય હો.
એ વરખન માસ્ટર, આ તો સૈતર ઉતરી ગયો.
ખમા.
જો છું વૈશાખે ઢોળનો ઓગળાવ તું કોલા રબાની માતા.
વગાડો વગાડો.
અભુભાઈ, તારા ગરથામાં મારો જતીનો પહેલી વપાર છે. શું છું પણ અબુ એટલું કહી દઉં છું કે તારા ડોહામાં એક નાનું ચકલું નકોજ્યું ગર્ભજી ને ગયું.
ખમા ખમા.
શું કહું છું? શેમો બને અબુભાઈ, આ તો જાદર રાત્રિ છે એટલે ભેળા છો.
બાપુ.
શું કહું છું? શેમો બને મનુ કોઈ ના હોય, અમુક કોલાની મેરી કહું છું. શું કહું છું? અબુ શેમો બને અન ઓના જોડે ભેગ માગી જઈને પાર ન પડે તો કોલાની મેરી ટળી દઉં.
સમય સમયની વાત છે દેવી, સમય કરે એવું કોઈ કરતું નહીં. રાખવા.
પાવળિયો,
મારી
આ વણના ગોદરે અબુ કોઈ નતું તંદાડે તારા ગરથારમાં નાની ચકલી શિકોતર માથા રોવે છે.
બાપુ. ખમા.
શું કહું છું?
આસુ
આળીઓ પુરાઈ ગયું, શિકોતર રોતી થઈ ગઈ. હું અમેરિયાની માતા કહું છું, પણ 4 વાગે બરોબર આ જદી જોડે ભીખ માગજો લ્યા.
બાપુ બાપુ.
મનુ પરમાણ ના લો તો મારે ખોડણની કોલોની માતા જોડે હું કોમ પડે.
વગાડો માતાઈ.
પણ પાવડિયો,
એ આઈ.
હું તો તળીને ગોળતા તારા વાદો ભેળી રહું છું. એ મોટા તવડે સેવા રાવણની જાદુગર માતા છું. એ તું પીવીને હવા હો દારૂ ન પીધું તો કોલાની મેલડી ટળી જાઉં.
હે
આવી મારી
આઈ આઈ. જો જો
એ જુરા, હું જમનાની માતા એ હું મંગુના વર્તાની સજી છું. જુરા, જો રવિવાર નો ધૂણતી હોત ને તો દુનિયા વિદા ભુવન દેડું મારો અન ભક્તિ મારું સધીનું કરું મહેમાન આવે છે. ભાઈ મજૂરી કરીશો તો આ માતા પાર પાડી છે.
બાપુ.
પણ એવું કહી દઉં છું, વણના ગોદરે બોલી દઉં છું, જો તારી ચોક કુવાસી રોવે છે, અમુક કોલાની મેળી કહું છું. શું છું?
અમારી
પણ દુનિયાની ભૂખી છે, આ તારી જજી જોડે પાર ન પડે તો કોલા રબાની મેળી કરી દઉં.
બાપુ બાપુ.
પણ મને ગોડા કીધે દુનિયા ગોડા કે, પણ મારા તો લાડવાયા છે. શું કહું છું? મારી પંચો, હું તો રબારીના નેહડાની માતા છું.
બાપુ.
વાચક ગાતા તો મારા સખીના તણી બોહર દાડા હોય લ્યા. શું કહું છું? પણ ક્ષમો બની જાય. અન અબુભાઈ એટલું કહેતી હેડું છું કે આ સધી જોડે આ ફૂલ વેરે છે, હવાર દાડો ઉગે અને હું મેળી લેવા આવ્યો લ્યા. શું કહું છું? 4 વાગ્યાનો ક્ષમો બની જાય અને પરોળિયાની વેળા બને, હવાર તારા જાતો જાત દરબારના લેખમાં ના લખો તો હું કોલા રબારીની મેળી કરી દઉં.
આઈ. એ વાદી આયા રે ધીરા વાદી આયા.
પણ મારી પંચો અબુભાઈ, દુનિયા બોલ છે, કાલ પાર એને પાડવાનું છે. શું કહું છું? તે મોનવીઓ એટલું કહું છું કે ઠપકો નહીં આવતી પણ મેઠા બોલ આલું છું. ભાઈ કાલ 4 વર્ષી ભેળી થાય એટલે ભયો ભયો શેતર ન પાડો લ્યા. શું કહું છું? ભાઈ ભેળા થઈને કરજો લ્યા.
બાપુ.
પારમાં જડી જોડે પડાવરાયો. આવું કહી દઉં છું કે અબુભાઈ જા, તારો હવાર દાડો ઉગે અને ફલિકાની વેળાએ હું મેળી બરોબર જાતો જાત ફૂલ લેવા આવ્યો.
બાપુ મેલડી બાપુ.
હા, વિશ્વા લઈને દઉં છું મારી પંચો તે મારી વતી સધીના રોમ રોમ સિંહ. જો સભા મંડળની મારા સધીના રોમ રોમ સિંહ.
એ વીરમ ગોમના ભરલ.